અન્ના નાગરિક પુરવઠા સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કક્ષાના મંત્રી તથા નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુ સિંહજી પરમારે ગાંધી જયંતિ નવીન તાલુકા પંચાયત કચેરીનું રિબીન કાપી શુભારંભ કરી તેને કાર્યનિત કરી હતી આ પ્રસંગે મંત્રી પરમારે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત બે હજાર ના સંકલ્પને સાકાર કરવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે ગાંધી જયંતિના દિવસે લોકાર્પિત અહીંયાના નાગરિકોને ચિગદા તાલુકાથી મોટો ફાયદો થશે નવા તાલુકાથી આસપાસના ગામડાઓને વહીવટી સેવાઓ વધુ ઝડપથી સરળતાથી અને સુગમ રીતે પ્રાપ્ત થશે ગ્રામ્ય વિકાસ શિક્ષણ આરોગ્ય ખેતી સહિતના ક્ષેત્રમાં નવી તકોનું સર્જન થશે નોંધનીય છે કે નવરચિત ચિગદા તાલુકામાં બાવીસ ગ્રામ પંચાયત સડસઠ ગામ મળે કુલ વસ્તી અઠાવન હજાર નવસો પાંત્રીસની છે કુલ સત્યોતેર પ્રાથમિક નવ માધ્યમિક શાળા અને બે ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ ત્યાંથી આંગણવાડી કેન્દ્રનો સમાવેશ કરાયો છે ડેડીયાપાડા તાલુકાથી અલગ કરીને નવો ચિગદા તાલુકો રાજ્ય સરકારે જાહેર કર્યો આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેમને અહિંસાનો બોધપાઠ આખા વિશ્વને આપ્યો છે એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને ગુજરાત રાજ્યને દેશ ખૂબ આગળ વધી રહ્યો છે એમના જીવનના મૂલ્યો ઘણા બધા આપણે અપનાવી રહ્યા છે તો ચિગદા જે તાલુકો અલગ મળે છે એ ચિગદા તાલુકો પણ એક ઐતિહાસિક આ ગામ છે બહુ વર્ષો પહેલાંની આ વિસ્તારની અલગ તાલુકાની માગણી આ વિસ્તારના લોકોની હતી બેડવાણ તાલુકો બને સંભવનગર તાલુકો બને આ બધા અલગ અલગ બધાની વાત હતી પરંતુ સરકાર સાથે બેસી જિલ્લાના અધિકારીઓ સાથે બેસી આ વિસ્તારના આગેવાનો મોતીસિંહભાઈ પરિષાબેન કે ખાનસિંઘાઈ આ વિસ્તારના બધા આગેવાનો અમે પંદર દિવસ પહેલાં પણ બેઠા ને અમે નક્કી કર્યું પણ કોઈ પણ જાતનો આપણે વિવાદ કરવો નથી વિવાદ કરીશું તો આપણા તાલુકો ઠેલાઈ જશે તો સરકાર જે તાલુકા જે ડિક્લેર કરવાનો છે એમાં જ આપણો ચિદ્દા તાલુકો પણ થવો જોઈએ અને મક્કમ નિર્ણય કરીને કોઈ પણ જાતનો પ્રશ્નો હશે તો પ્રશ્નો ઉકેલીશું એ બધા એક સારા ઉદ્દેશ્ય સાથે આ ચિગ્દા તાલુકો બન્યો છે રાજ્ય સરકારનો પણ ખૂબ મોટો આશય છે કે આદિવાસી વિસ્તારનો એક સર્વાંગી વિકાસ થાય આ અલગ તાલુકો બન્યાથી શૈક્ષણિક ક્ષેત્રે ખેતીવાડી ક્ષેત્રે પશુપાલનના ક્ષેત્રે રોજગાર ધંધા ક્ષેત્રે દરેકે દરેક ક્ષેત્રે આ આ વિસ્તારના ગામો આ તાલુકા સાથે જોડાયેલા ગામોનો ઝડપથી વિકાસ થવાનો છે રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓ પણ સમયસરને ઝડપી પહોંચવાની છે અને લોકોને તાલુકા મથકે આવીને કામ પટાવીને સમયસર એ પોતાના એ ગામમાં ઘરે જઈ શકીએ એ પ્રકારનો બધા જ પાસાને ધ્યાનમાં રાખીને આ નવો તાલુકો આપ્યો છે તો ચિકદા તાલુકા ને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું દીપક જગતાપનો રિપોર્ટ આસનાઈ ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે